Dhrangadhraમાં શ્રાવણ માસ સાતમના દિવસે 215 વર્ષ જૂના શીતળા માતાના મંદિરમાં ઉત્સાહભેર મેળો ભરાયો. સ્ટેટ વખતનું આ મંદિર દર વર્ષે સાતમના દિવસે હજારો દર્શનાર્થીઓથી ઉભરાય છે. વહેલી સવારથી લાંબી લાઈનો જોવા મળી, જ્યાં ભક્તોએ માતાજીને શ્રીફળ, ચુંદડી, નેણા, ફૂલા, આંખ, જીભ અને ચોટલો ચડાવ્યા. માતાએ પોતાના બાળકોના આરોગ્ય અને લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરી. ભક્તો પગપાળા દંડવત કરતા કે ઠંડુ ખાવાની બાધા સાથે દર્શન માટે આવ્યા. સવારે 4:30 વાગ્યે સાંજે સૂર્યાસ્ત સમયે આરતી યોજાઈ. શ્રાવણ મહિનાની સાતમ, આઠમ, નોમ અને દસમ 4 દિવસ મેળો ભરાય છે, જેમાં આજુબાજુના ગામો અને શહેરોમાં લોકો મોટી સંખ્યામાં ઉમટે છે. માતાજીના આશીર્વાદ લઈને મેળાનો આનંદ માણે છે.
સ્ટેટનું છે અને 200 વર્ષ જૂનું મંદિર છે અને આ મંદિરે શીતળા સાતમનો મહિમા છે. ચૈત્ર વદ સાતમ અને શ્રાવણ વદ સાતમ, આ વર્ષમાં બે સાતમનો ખૂબ જ મહિમા છે. અને નાના બાળકોના રોગો એનો નિરોગી રહે એના માટે નાના નાના બાળકો માટે બધા બૈરાઓ આવે છે અને અનેક જાતની બાધાઓ રાખે છે. ચોટતા આવે, કોઈ દંડવટ કરતા આવે છે, કોઈ માથે સગડી લઈને આવે છે, કોઈ નેણા ફૂલા ચોટલા, માતાજીની મૂર્તિઓ, માતાજીના માથા, અનેક પ્રકારની બાધાઓ રાખે છે પોતાના બાળકોને નિરોગી માટે.
200થી 250 વર્ષ પુરાણું આ શીતળા માતાનું મંદિર છે. બહાર ગામથી Dhrangadhraના અત્યારે પબ્લિક આ શીતળા સાતમનું એટલું બધું મહત્વ છે, પોતાના બાળકોના આરોગ્ય માટે આ બધા દર્શન કરવા માટે આવે છે. અને આ બહુ પુરાણું મંદિર છે અને ચમત્કારિક મંદિર છે.